કોણ સહી અમે?
આ ઓલા તમે ઠેલો દેવા આવતા ઈ.
અમે ઠેલો દેવા.
ઓળખી ગયા હો, મારી ઓળખી ગયા.
ઠેલો દેવા આવ્યા ઈજ સહી અમે.
ઈ છે.
હા, ઈજ સહી. તમને કેવું દેખાય હવે?
મને બહુ ન દેખાતું.
બહુ નથી દેખાતું? હાલો, આપણે ઘેરે બેસી હાલો.
એટલે આ તમારું મોઢું છે ને એ ઝાખું ઝાખું લાગે.
ઝાખું ઝાખું દેખાય. કાંઈ વાંધો નહીં, આપણે ઘેરે બેહું. ટેકો કરવો પડશે કે ઊભા થઈ જાઓ? હાલો તો જય લખધણી મિત્રો, અત્યારે આપણે પાલીતાણા તાલુકાના જામવાડી ગામે આવ્યા છીએ અને જામવાડી ગામની અંદર માજી અને માનસિક પરિસ્થિતિ ગુમાવેલો એમનો દીકરો રહે છે. બાકી આ માજીને તમે પહેલાં પણ આપણા વિડીયોમાં જોયા હશે, કારણ કે પાછલા એક વર્ષથી માજી માટે અલખધણી આશ્રમ રામામંડળ અને નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટના સાથ અને સહયોગથી આપણે માજી માટે કરિયાણું પૂરું પાડીએ છીએ. અને આ વખતે તો કોઈનો ફોન પણ નહોતો આવ્યો, પણ અમને એવું લાગ્યું કે માજીનું કરિયાણું ખાલી થઈ ગયું છે, તો એ પહેલાં આપણે માજીને કરિયાણાની કીટ પગાડી દીધી છે. બાકી અલખધણી આશ્રમ રામામંડળમાં જે કંઈ પણ દાન આવે, જે કંઈ પણ ફાળો આવે, એનાથી ગરીબ અને નિરાધાર પરિવારની સેવા કરવામાં આવે છે. અને માજી, આપણે તમને ત્રીજી વખત કરિયાણું દેવા આવ્યું એને એક વર્ષ પૂરું થઈ ગયું છે.
હવે ઈ મને ન ખબર.
નથી યાદ રહ્યું? તો આપણે પાછલા એક વર્ષથી આ પરિવારનું ભરણ પોષણ આપણે અલખધણી આશ્રમ રામામંડળ અને નોંધારાનો આધાર ચેરિટેબલ ટ્રસ્ટના સાથ અને સહકારથી કરીએ છીએ. બાકી રામામંડળ રમાડવું હોય તો અમારો સંપર્ક કરજો અને જો સેવાકીય કાંઈ પણ પ્રવૃત્તિ કરવી હોય તો અલખધણી આશ્રમ રામામંડળમાં દાન આપી શકો છો. એનાથી આવી ગરીબ અને નિરાધાર પરિવારની સેવા કરવામાં આવશે.